કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ડાંગરના પાકની અંદર જે બીપીએચનો પ્રોબ્લેમ આવે, એટલે કે બ્રાઉન પ્લાન્ટ હોપરનો જે પ્રોબ્લેમ આવે છે, જેના લીધે તમારા ડાંગરના પાકની અંદર કયા કયા પ્રકારના નુકસાન થાય છે અને આ બીપીએચના નિયંત્રણ માટે કયા પ્રકારની જંતુનાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને તેમાં સો ટકા રિઝલ્ટ મળે અને બીપીએચનો માં નિયંત્રણ મળે. તો આજના વિડીયોની અંદર આપણે આ ટોપિક ઉપર ચર્ચા કરીશું. તો આજનો વીડિયો આપણે સ્ટાર્ટ કરીએ. તો ખેડૂત મિત્રો, ડાંગરના પાકની અંદર બીપીએચનો પ્રોબ્લેમ આવતો જ હોય છે, એટલે કે બ્રાઉન પ્લાન્ટ હોપરનો પ્રોબ્લેમ ડાંગરના પાકની અંદર પચાસથી સાઠ દિવસની વચ્ચે આવતો જ હોય છે, જેના લીધે ડાંગરના પાકના ઘણું બધું નુકસાન જોવા મળે છે, જેના લીધે ખેડૂતને પણ ઘણું બધું નુકસાન ભોગવવું પડે છે. તો બ્રાઉન પ્લાન્ટ હોપર એટલે કે BPH આવવાથી તમારા ડાંગરના પાકની અંદર કયા પ્રકારના નુકસાન જોવા મળે છે? તો ખેડૂત મિત્રો, જ્યારે જ્યારે બીપીએચનો પ્રોબ્લેમ આવે છે ત્યારે તમારે ડાંગરના પાકમાં દાણાદાર દાણા આવી જાય છે, એટલે કે કંઠી તમને જોવા મળતી હોય છે. ત્યારે જો BPH આવે તો તમારા પાકની અંદરથી BPH એ તમારા પાકમાં શોષણ, તમારા પાકનું શોષણ કરે છે, એટલે એનો રસ ચૂસે છે, જેથી કરીને તમારા જે કંઠી છે ભરાવદાર જોવા નહીં મળે અને તમારા કંઠીમાં જે દાણો છે એ તમને દાણો પણ પોચો લાગશે, જેથી કરીને તમારું વજન નહીં ઉતરે અને તમારે જોઈએ એવો ચમકદાર દાણો તમને તમારા પાકમાં જોવા નહીં મળે. અને આ BPH છે એ તમારા થડની અંદર રહે છે, જેથી કરીને થડમાંથી એ રસનું શોષણ કરે છે, એટલે કે ચૂસી લે છે, જેથી કરીને તમારો જે આખો જે કલ્લો છે ડાંગરનો, એ કલ્લો તમારો રસ વગરનો થઈ જશે અને જે તમારું પોષણ હશે એ પોષણ પણ તમારા પાકને નહીં મળવા દે, જેથી કરીને તમારો જે કલ્લો છે એ શો શોષાઈ જશે, એટલે કે તે એમાં સુકારો આવશે અને તમારા જે કંઠી છે, દાણાદાર જે કંઠી આવે એની અંદર પણ તમને જોઈએ એવું ઉત્પાદન નહીં મળે અને એ દાણો તમારો પોચો પડી જશે, જેથી કરીને તમને ઘણું બધું નુકસાન જોવા મળે છે. લાસ્ટમાં જ્યારે ડાંગરનું ઉત્પાદન આપણને મળે છે ત્યારે ઘણા જ ઓછા વજને મળે છે અને ઉત્પાદન પણ સારું મળતું નથી અને તમારે ચમક ચમકદાર દાણો તમારા પાકની અંદર જોવા મળતો નથી. તો આ બધા બીપીએચના પ્રોબ્લેમના કારણે જ આ વસ્તુ જોવા મળે છે, જેથી કરીને તમને ઘણું બધું નુકસાન જોવા મળે છે અને તમારે ભોગવવું પણ પડે છે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ આ જ પ્રોબ્લેમ હોય તો તમે પણ આ વિડીયોની અંદર જે પ્રમાણે જંતુનાશક દવાનો ઉપયોગ આપણે કરવાનું કહીએ છીએ એ પ્રમાણે તમારા પાકની અંદર કરો. ઘણા બધા ખેડૂતને BPH વિશે કંઈ નોલેજ હોતું નથી, જેથી કરીને જંતુનાશક દવાનો ઉપયોગ કરતા નથી, જેથી કરીને બીપીએચનું નિયંત્રણ તેમને મળતું નથી. તો ખેડૂત મિત્રો, તમે પણ આના વિશે જાણકારી મેળવો અને એના નિયંત્રણ વિશે જાણકારી મેળવો, કઈ કઈ જંતુનાશક દવાનો ઉપયોગ તમારા પાકની અંદર કરશો તો તમને આ બીપીએચના પ્રોબ્લેમની અંદર સોલ્યુશન મળશે અને નિયંત્રણ મળશે. તો આ થયું બીપીએચના લીધે તમારા પાકની અંદર જે પ્રોબ્લેમ આવે છે એના વિશે આપણે આ ચર્ચા કરી. હવે આપણે વાત કરીશું કે આ BPH એટલે કે બ્રાઉન પ્લાન્ટ હોપર, એના નિયંત્રણ માટે આપણે કઈ જંતુનાશક દવાનો ઉપયોગ કરીએ જેથી કરીને સો ટકા રિઝલ્ટ મળે અને એમાં સો ટકા નિયંત્રણ મળે. તો ઘણી બધી પ્રકારની કંપનીની જંતુનાશક દવાનો ઉપયોગ થાય છે, જેથી કરીને આપણે આજે વાત કરીશું કે જે ટેકનિકલ આની અંદર સો ટકા રિઝલ્ટ આપે છે અને તેનું નિયંત્રણમાં મદદરૂપ થાય છે, એટલે કે એક છે પાયમેટ્રાઝિન પચાસ ટકા ડબલ્યુ. આનો ઉપયોગ કરવાથી તમારા પાકમાં જે બીપીએચનો પ્રોબ્લેમ છે એ સો ટકા દૂર થશે અને તેમાં સો ટકા રિઝલ્ટ મળશે. અને આપણે વાત કરીશું કે આની કઈ પ્રોડક્ટ છે. તો પાયમેટ્રાઝિન પચાસ ટકા ડબલ્યુજી માટે આપણે છે આર વાય ઝેડ, જે સનમુખા એગ્રીટેક કંપનીની. બીજા નંબરે આપણે ટેકનિકલ વિશે વાત કરીશું. એની અંદર છે ડાયનાટોફેરન પંદર ટકા પ્લસ પાયમેટ્રાઝિન પિસ્તાલીસ ટકા ડબલ્યુજી, એટલે કે ડોમિનેટર અલ્ટ્રા, જે પણ સનમુખા એગ્રીટેકની જે પ્રોડક્ટ છે. આની અંદર પણ તમને સારો એવું રિઝલ્ટ મળશે અને સો ટકા રિઝલ્ટ મળશે. આનો ડોઝ આપણે એનો ડોઝ છે એના વિશે જાણીએ તો એનો ડોઝ છે એકસો તેત્રીસ ગ્રામ એક એકરની અંદર. અને હા, આગળ આપણે વાત કરીએ એ પ્રમાણે આર વાય ઝેડનો ડોઝ છે એકસો વીસ ગ્રામ એક એકરની અંદર. હવે આપણે વાત કરીશું કે બીજા કયા ટેકનિકલ છે જે તમારા બીપીએચના પ્રોબ્લેમમાં સોલ્યુશન આપે છે અને એમાં સો ટકા રિઝલ્ટ આપે છે. તો એની અંદર છે ડાયનેટોફિરન વીસ ટકા એસજી, જે તમારા ડાંગરના પાકમાં બીપીએચના પ્રોબ્લેમમાં સો ટકા નિયંત્રણ આપે છે. એની લગતી પ્રોડક્ટ છે આપણી સનમુખા એગ્રીટેકની ડોમિનેટર, જે પણ તમારા પાકની અંદર સારો એવો ફાયદો કરીને આપે છે અને તમને સારા ભાવે પડે છે. તો ડોમિનેટરનો ડોઝ છે એંસી ગ્રામ એક એકરની અંદર. પછી આપણે વાત કરીશું એક બીજા ટેકનિકલ વિશે, એટલે કે ડાયનેટોફ્યુરન સિત્તેર ટકા ડબલ્યુજી.
એ પણ બીપીએચના પ્રોબ્લેમમાં સો ટકા રિઝલ્ટ આપે છે અને સારું એવું રિઝલ્ટ આપે છે. એનો ડોઝ છે ત્રણ પોઈન્ટ ચાર ગ્રામ એક પંપની અંદર. એનો તમે સ્પ્રે કરશો તો તમને સારો એવો તમારા બીપીએચના પ્રોબ્લેમમાં સોલ્યુશન મળશે અને એમાં નિયંત્રણમાં મળશે. તો આની અંદર આપણે બીજા ટેકનિકલ વિશે વાત કરીશું જે તમને ભાવમાં પણ સસ્તા પડશે અને તમને સારા એવા રિઝલ્ટ પણ આપશે બીપીએચની અંદર. એમાં આયુષ સત્ર પંચોતેર, જે આયુષી ક્રોપ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડની પ્રોડક્ટ છે, એનો ડોઝ છે દસ ગ્રામ પ્રતિ પંપનો. તો ખેડૂત મિત્રો, આ બધા થયા એવા ટેકનિકલ જે બીપીએચના પ્રોબ્લેમની અંદર તમારા ડાંગરના પાકને સુરક્ષિત રાખશે અને આમાં સો ટકા રિઝલ્ટ આપશે અને જે બીપીએચનો પ્રોબ્લેમ છે એમાં નિયંત્રણ રાખશે, જેથી કરીને તમારા જે બીપીએચના લીધે જે પ્રોબ્લેમ તમારા ડાંગરના પાકની અંદર આવે છે એમાં પણ એ એનું પ્રોબ્લેમનું સોલ્યુશન આપશે અને તમારા ડાંગરના પાકમાં સારો એવો વિકાસ રાખશે અને જે આપણે આગળ જોયું એ પ્રમાણે નુકસાન નહીં થવા દે. તો ખેડૂત મિત્રો, આના સિવાય બીજી પણ પ્રોડક્ટ બજારમાં મળે છે, જેમ કે સિજન્ટા કંપનીની ચેસ, એની અંદર પણ પાયમેટ્રાઝિન પચાસ ટકા ડબલ્યુજી એ ટેકનિકલ રહેલું છે. એનો પણ ડોઝ છે એકસો વીસ ગ્રામ પ્રતિ પંપ, આ પ્રતિ એકરનો. તો તમારે જો એની પણ ખરીદી કરવી હોય તો એ પણ મળી રહેશે. તો ખેડૂત મિત્રો, આ થયા ડાંગરના પાકની અંદર બીપીએચના નિયંત્રણ માટેના જંતુનાશક દવાના ટેકનિકલ. તો તમે પણ જ્યારે તમારા પાકની અંદર આ પ્રમાણનો આ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો તમે પણ આ ટેકનિકલ તમારા પાકની અંદર યુઝ કરો, જેથી કરીને તમને સો ટકા રિઝલ્ટ મળે અને સારું એવું નિયંત્રણ મળે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ તમારા ડાંગરના પાકની અંદર બીપીએચનો પ્રોબ્લેમ હોય તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની, કારણ કે હરિઓમ એગ્રો સેન્ટરમાં આવવાથી તમારા જે બીપીએચનો પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન મળશે. તમને સો ટકા રિઝલ્ટવાળી પ્રોડક્ટ આપવામાં આવશે અને સો ટકા ક્વોલિટીવાળી, એ પણ સારા ભાવે, જેથી કરીને તમારો ડાંગરનો ખર્ચો પણ ઘટશે અને તમને સારું એવું રિઝલ્ટ પણ મળશે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત અવશ્ય લેજો, જેથી કરીને તમને લાભ જ લાભ થાય. કારણ કે હરિઓમ એગ્રો સેન્ટરનું એક જ ઉદ્દેશ છે કે ખેડૂતનો ખર્ચો ઘટે, તેમને સો ટકા રિઝલ્ટ મળે, તેમને સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળે, જેથી કરીને તેમને વારંવાર બીજી દવાનો ખર્ચો કરવાની જરૂર ના પડે. તો એકવાર હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત અવશ્ય લેજો. હરિઓમ એગ્રો સેન્ટર માતરનું એડ્રેસ છે Hariom agro centre, shop number ત્રણ, ભોલેનાથ સેલ્સની સામે, શક્તિ સર્વિસ સ્ટેશનની બાજુમાં, મેન ગેટ આગળ, માતર. મોબાઈલ નંબર છે સત્તાણું તોતેર બાર તોતેર જીરો ત્રણ. તો ખેડૂત મિત્રો, તમારે તમારા પાકની અંદર કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય તો આ નંબર પર અમારો કોન્ટેક્ટ કરીને તમે એ પ્રોબ્લેમ વિશે અમને જણાવી શકો છો, જેથી કરીને અમે તમને એના વિશે સોલ્યુશન આપીશું.
તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત અવશ્ય લેજો, જે તમારા લાભ માટે જ છે. અને ખેડૂત મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને જો અમારા વીડિયો થકી તમારા પાકની અંદર ફાયદા મળતા હોય તો અમારી ચેનલ લાઈક કરજો, કોમેન્ટ કરજો અને હા, તમારા મિત્રોને શેર કરજો, જેથી કરીને તમારા મિત્રોને પણ આવા જ ફાયદા મળતા રહે અને અમને પણ નવા નવા વીડિયો, જેના ખેતીને લગતી માહિતીના વીડિયો અમે બનાવીએ, જેથી કરીને તમને સારા એવા માહિતી મળતી રહે. ધન્યવાદ.